દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ભોળા.
હા મામા.
અરે હે તો મંદો હેડી હે.
કોઈ ખાવાય આવ્યું નહીં, કોઈ શેર નહીં આવ્યો. મરચો રોટલો નો ભાવ.
બધું ભાવે તો આપણે કોમ જ કરવાનો તો આ પણ હઈ કેમ કોઈ બે મિનિસ્ટરના પૈસા મોહન કરી ખુરશી પગ મેલી વાત કરી છે.
હવે શું કરવા લાવો?
પીલા પાકવા લાય, પીલા પાકવા.
તાન તમે ત્યાં કહેતા ફરવા જાના.
કોને કીધું ભોણા?
તાર ફરવા ત્યાં કહેતા મામા, તમે કે ફરવા જાના.
હા ભોણા, આ તો ખાલી ફરવાનો આઈડિયા હતો. તને હું કઈ કોમ કરાવવાનું મારે જ તું તો હવે ચાલુ કરી પીલા પાકના જે તું જલ્દી.
હા,
આપણી તમાકુ છે બધા એક બે પેઢી ખાય ને ત્રણ નંબર આપણા જ છે હો.
પણ નાની નાની નહીં વાના જવાના આવી.
વાસ્કા પણ જેવા આયા હોય એવા.
આવાજ ને.
એટલે પોદો બાકી હું પહોંચું છું અંગાત.
પીલો સર.
મને ચેક કરી લેજે પાછું. બધે આ ખબર નહીં પડતી.
હા.
આ પેલું કોઈ હું ભાગવા આવ્યા કર.
રહી ગયો.
ઓ હા, ખુદ મારો હક નંબર આવી ગયા શું હશે?
પણ હું કહું છું ના તો આજના મજૂરી કરવામાં કોઈ મજા નહીં મામા. ના તો આપણે પેલા કરતા ને તમે
ઓ
પેલું
ઓ હવે પોણા એ તને કહું, એ તો બધું વાત સાચી છે, પણ એક વાત કહું તને, એ બધું છોડી દીધું ને એટલે અમે કોઈ રસ લાગે એવું લાગતો નહીં મને મો.
ગભરાઈને બધું પડાઈ લેવાનું. હા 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 મામા, તમે તો પેલા ખુલ્લી દાદાગીરી બહુ ના કરતા.
હા, ખુલ્લે જરા કે એટલે આમ ખુલ્લે આમ ગોમ આવતો બચી જો આવતો ને તને 10 લાવી દે તો હું તો ખબર નહીં તને.
હા, પિસ્તોલ બતાવી દેતા ને.
પિસ્તોલ નહીં બતાવવાની ખાવા પાવાની કઈ વાત આલી દે 10 લે.
હા, એવું કે હું કહું છું તારો તમે પેલા દોરા બોરા ઘણા નતા કરાયા?
ગઈ કર્યા તો ભોળા બાંગ કે શું કરવું અમે કેમ હું
શું થયું? પડે પડતી આવી છે દાડા.
દાડા પડતા એમ ભોળા ખરેખર રોજ ઉઠીને ખેતરમાં દાબવું પડે.
હા, તે હું કહું છું ના તો હવે હું સાથ આલું
હા હા, અને તું સાથ હાલે અને નહીં તું તો પાહુ ફેરવી દીધું ભોળા, તો તારા મોમાનો તો લે લેબોડી થઈ જાય કે
તાર, પણ હું શું ના મેલું મામા, ભરોસો નહીં ભણા પર.
તું ચાલુ કરું ખરા ભોળા, પણ જો તું કશું કોઈ અવળું ના કરતું.
હા તે મામા બંદૂક તો મારે છો કે ગોળી?
હા ભોળા, એ રાખ્યો ને છે ફથ્યા સોરે ચલા નહીં ભૂલે ભાઈ. તો
બરોબર છે. હું કહું છું પીલા બીલા નહીં ભાગવા એ તો યા આપણે હટજો.
તારા મામા તું જેવો તેવો ના મત તો ભોળા જો કહી દીધું. હવે નકો તો પછી ભોણા પણ નહીં રે કહી દીધું તને ઉલાડી મૂલો હું તો જો ચાલી જતું માર્કેટમાં.
હા લેડો ખાવા. હારું મામા, હું કહું છું મને હાલ પૈસા નહીં, તે આપણે રીવ કરીએ ને તો પૈસાવાળા થઈ જઈએ આપણે.
હા, પણ ખુલ્લે એ ખુલ્લે આમ દાદાગીરી કરી ભાઈ તારા માં જીવતા પણ આડે પાછો ભીડ જેવો હોય ને પછી ગભરી ના થતો હું તો તને કહી દીધું.
સારું એ તો ભાઈ. હા સારું મામા, જો મોમો એવો ભણો બનવા તૈયાર છું.
ઓ હવે આ તો વડિયા ટેટા બાપ બેટા એવું છે આ તો મોના હેડ.
હા લેડો તાર.
મામા, હાથના જવું ને તો પબ્લિક આપણને તો મારશે.
હા. ભોણા, તને ખબર નહીં પડતી યાર.
હા.
તે વસ્તુ બતાવ, હું ખાઈ જઈને લે, તું જા.
હા, એવું છે?
ઓવે, તું આગળ હેડ.
એટલે એવું શું વસ્તુ હે?
પછી એને કૂદ.
લ્યો,
પેલા પાડે ને જા, પેલા પાડી.
આમ જવાતું છે?
અરે તું એમાં જો ખાલી ઓમાં આગળ કરીને જો, વસ્તુ આ પડી દેખાતી છે, જા. હા, એટલે આમ આગળ જા થોડો, બધે આગળ જા કે.
કોઈ નહીં મામા. આ મામા શિખર આ ભેંસોનું ખાવાનું વાઢા મંગાવ્યું ખુ. મામા ચોકન સવ આમાં તો
અરે ગહેરા એક હોક ખબર નહીં પડતી તને યાર.
ઇજ્જત તો થોડી કરવા ભણાની.
હું માં આવી ગયો ને તો જો હાથમાં આવી ગયો તો એક ગોળી ઉડાડી
હા, બંધુ કા?
ઓવાથી કન જો તો આગળ જા.
અરે
ઓલાય.
ચલાવ.
ઓલાય તો નામ રે મ હવે તો ગોળીઓ નહીં પડી મુએ.
ચલાવ દે.
આ એમને તને ગભરાઈ દીધો.
હા,
હ, ગોળી તો મારે ભરવા બાકી છે. હેડ તું
આ તો મામા તમે તો ચાલક નીકળે તાણ ગોળીઓ અંદર રાખતા નહીં.
ચમ આ ઈ તા મેલે અને ચેક લઈને નાખ્યા તો અને ચેક નહીં તો કુકડો લાઈ મેલા ને તો નામ તો તાર મમાનું લાવવાનું છે.
હા,
વાત કરી તે
તમારી સોચ બહુ મોટી છે મામા.
માં સોચ ઊંચી નહીં, આખું મું ઊંચું તો ખબર નહીં તને.
હા, તમે જોર પણ ઠોકો
તો હેડ જલ્દી ને કઈ કોઈ કરીએ ને કઈ કશું નહીં પાડી બે જણા.
લેડો ખાતે બાજુના ગામમાં
કાઢેગો ખાવા તારશે તાર
કાઢંગો ખવાતો હશે મામા.
તે હેડ કે તને નહીં તને કાઢેગો ખવડાવવાનો.
મામા ત્યાંના આમ મોઢે બોઢું જ કોઈ બાજુ નહીં, આપણે ઓળખી નહીં જાય બધે.
હા, કોને ઓળખ?
મને તમોન.
તને ના ઓળખ ભોણા, મને ના ઓળખ. આપણે દાદાગીરી કરીએ ને એના પાસે કોઈ સબૂત મિલતા જ નહીં હોય, તને ખબર નહીં.
હા, ત્યાં ક્ષેત્રમાં લે લઈને આવ્યા છો મને.
જે ક્ષેત્રમાં તું જો ખાલી દાદાગીરી હું કરું ને એ ખાલી તું હું જોઈ લેજે, પછી તું શીખી જઈએ ને પછી તું તો ખુલ્લે આમ દાદાગીરી કરે.
હા હા હા, એવું?
હો, વચ્ચે વચ્ચે પછી એમ કોઈ ભૂલી દીધું તું કોણ કઈ ઉભો થઈ ગઈ કે.
અને હું કહું છું મને તો કોઈ આલ્યું નહીં.
હા, તને ખાલી તારા આમ ભરવાનું તું ભણા, હું તો એમને દાદાગીરી કરી દઉં ખાલી ખાલી એમ પકડું ને.
ના મામા, મને ચલાવતા આવડતું નહીં, તમે જો રાખો. પણ હું કહું છું તમે મને થોડું શીખવાડો આ સાઈડ આવીનું આઠ.
જો કઈ વાત કરું.
હા હા મામા.
હા, બીજે એવડે માથાકૂટ નહીં કરવાની. તને જેટલું કહું ને એટલું કરવાનું, બીજો ઊંધો અવળો કહે ને તું જ્યો કહી દીધું તને જો.
હા, તે નબળો થઈ જાય.
ઓ સાઈડમાં સાઈડમાં તારે આટલું ભૂ રહેવાનું ખાલી.
હા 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 હા,
કોઈક બાઈક વાળો આવે ને ઊભો રાખવાનો, પછી ઊભો રાખે ને એ ઊભો જ રહેવાય, જતો જ નહીં રે કોઈ.
અને મને ઉલાડશે તો?
ના ઉલા ભોળા એમ તો કોઈ હું આ કઈ પોકી ગયો હોય તને ખબર નહીં. હું આટલે ભલે બાઈક બાઈક આવે એના ખબર જ હું આવું છું.
હા રેડો તાન. હા જલ્દી. હારું, મામા કીધું તો છે ને, ઊભું જ રાખો છે, પછી જ થઈ જવા. મામા આવો છે.
એ કાકા કાકા, ઉભા રાખો, ઉભા રાખો, ઉભા રાખો. એ બાજુ મારે ઘેર આવવું છે.
હા.
ઓહો, બે લોકો.
બે જતા.
એ એ બંધ કર બાઈક, બંધ કર, બંધ કર, ઉતર.
ઉતાર ભાઈ.
તમે કોણ?
અમે
અમે દાદાગીરી માં મમો ભણો ખુલ્લે આમ દાદાગીરી કરવા વાળા છીએ.
એ ભાઈ, ગુજો ગુજો તપાસ કરી લે પેલા.
લે ચાવી પકડો મામા.
ચાવી લાઈન, ચાવી બીજો ફાયદા જ છે.
માં બાઈક મેળ, હપ્તા ભરવાના છો બાકી.
હપ્તા હું પર ડ્યુટી ટેન્શન ના લઈએ. બીજું શું હોય?
પૈસા.
પૈસા નહીં.
હેડ નીકળ કર, હેડ બંધ કર હતી.
મામા, બાઈક આલ દ્યો.
લે હેડ બંધ કર ને કે ઉલાઈ મેલો હમણાં યાર.
માં ફોન આલ દ્યો, માં ફોન આલ દ્યો. હું કોઈને નહીં કહું. માં ફોન આલ દ્યો.
હેડ શું કરું કેજો.
આ હેડે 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 હેડે.
હેડું ને કે ઉલાઈ મેલો. હેડ જતો આ તો નહીં પાછો વાયનો હવે.
બાઈક, મારું બાઈક.
ભણા જોઈ ખરાબ આવી છું.
હા મામા, જોરદાર આઈડિયા તમારો તો.
લાખ રૂપિયા બાઈક આવીને 25 તને ફોન આવી ગયો પડતો.
ઓહ ઓહ મામા, મારે તો 25,000 ફોન આવી ગયો, બધો ખુશ ખુશ થઈ ગયો.
હે રેડ સાહેબ લે,
હા ચાલ મામા, તમને આલી.
ભૂલી ગયો. સફાઈ રાખ.
અને મામા, અને એ તમને માર્યો હોત તો?
હા. કોને?
તમને
ભણા એની તાકાત નહીં ખાઈ બંદૂક બતાવી ને તો એમ કૂતરા પછાણ કૂદતો તો એ એવો જોશ હું પાછો આવશે એ કે આમાં.
હા ના ગોળી માર દો તમે તો.
હું તો વધારે ઉભો રહ્યો હોત ને તું લાઈ મેળો ઠાઈસ ઠાઈસ ઠોકી દે.
બરોબર છે, લેજો આપણે બીજો ને લૂંટવા નહીં આપડા.
લે હેડ બેહન કીધું તું ઓણો વાળી કરી દઈએ, પછી બીજા વાળો લઈએ છે આપણી બે જણા.
હા તમે લેજો આના.
ફોન આપે કોદાળમાં.
હા જા જતા.
આ જ્યાં રાડો આવીએ ને તારા ઉગતો નહીં. ના વરિયાળી મારે એટલો રાડો ઉગ્યો, શું કરવાનું? વરિયાળી કમ્પ્લીટ થઈ છે. ના હોય ને તો બે દાડા જેવી પાળીઓ કરાવી દેવી છે. ઊન વળી મથીન ખેતી મેળ આવે છે પાછો. જો કઈ ઓન તો પેલા તો કોઈ થયું નહીં. આ વખત રવાઈ થઈ જઈ છે ને ખેતીમાં કમાઈ જ લેવું છે. શેઠ 3 વીઘા વાઈ છે. ઘેર મગા જવું, ભૂખ લાગી છે પાછી. સવારો નો આવે તો ડોશી નાસ્તો બાસ્તો લઈને આવી જ નહીં. જવા દે શાંતિથી. ઘેર ગાય ગા જવું પડશે, ભૂખ જોરદાર લાગી.
હું તો કંગાલ થઈ ગયો મારા તો. બાઈક ગયો, લાખ રૂપિયા બાઈક ગયું મારો તો. શું કરું?
શું થયું બાબુલાલ?
અલા સગન, હું કેવું કે રૂમ મારું લાખ રૂપિયા બાઈક, મારો 25,000 ફોન જતો રહ્યો નવો નવો.
હા, તે એમ તો થયું પાછું?
તાન એ શેક કોઈ ગુંડા હતા તે મારો બાઈક લઈને જતા રહે કે.
શું વાત કરો?
તાન અવાજ મન તો કોઈ ભાઈ ઉભો રહેજે, મને તો બિહાર લેજે. આ જો પાછળ તેને બંદૂક કરાવી દીધી.
કઈ જગ્યાએ?
આ પેલા ખૂણા ઉપર.
હા, તમારે ત્યાં જ જવાનું હતા.
તાન રૂમના.
પણ બાબુલાલ, આમ તો બાઈક તમારે ચેતા લઈ લીધું ફોન ને બે.
હા, અને તે ભાઈ ઉભો રહે, મને કે ભાઈ બિહાર લેજે. તે મૂકો બિહાર લો, તે પાછળથી ભાઈ કે બાઈક લાય, ચાવી લઈને અડ્યો, ભાઈ ફોન લઈ લીધો.
હા, આ પેલા ચતુરજી એંડા રહી કર્યો.
હું તો કંગાલ, ઓ હું તો કંગાલ થઈ ગયો, કેવું કરું?
પણ બાબુલાલ, એમ તમે યાર આટલું બધું શરીર શરીર યાર પોચા પડે તમે.
બંદૂક હતી એટલે.
એટલે હા તારી તો મારે ઇથે જ જવાનું હતા.
સગન બે જણા હતા નકામ તા નકામ મુએ નતો ગોઠવે ગુંડાન.
એવું છે?
આ ભાઈ બંદૂક હતી.
શું કરશે તારા આવો તમે?
જીવ મારતો 9-9 લાખ રૂપિયા બાઈક ગયું કે આવું કરું.
હા તારી વખો આવ્યો. મારા સારું કરે બાબુલાલ હો મળી જાય, ભગવાન તો અસર પડી ગયા વળે. નકા આ મહિના ભાઈ મંદી ચાલે, પૈસા રૂપિયા કીધું એ નહીં. આમ જતો રહો, એકન જવું જ નહીં. કારણ કે તો દે આવી તો.
તમ દોડી સગનલાલ,
ભાઈ જતા નહીં હોરાજો.
તમ હું કૂતરું બૂતરું અડકાવી દી શકું?
અરે બાબુલાલ ને બાબુલાલ આપણો ગામના એવાનું ભાઈ અને 25,000 ફોન લઈ ગયા.
હવે અલે આ બધી બનાવવાની વાતો છે, અત્યારે કોઈ લૂંટવા વાળા ચોર આવતા જ નહીં.
આવતા નહીં, આપણો ગામમાં આવી ગયા લઈ ગયા.
અલે ના હોય, પેલા હું એ ગુંડો જ હતો.
પણ ખુલભાઈ કોઈક બે જણા સાંભળો છે.
અલે આ બધું બાબુડા તો ખાલી બીવાઈ નાઠો યા બાઈક મેલી ખાલી આમ કરી છે ને કોક તોય હાલીને આતો રહ્યો છે.
પણ એ તો રોતા હતા, એટલા તો નહીં રોતા હોય કે તાળ પેલા ચતુર્જીની અંડા નહીં ઈ કાણ આ તમારા જીભે ચોટ આવું કરવાનું.
ના રોતો તો કેવી વાત હતા કે ના
પેલા એંડા રે ચતુર્જીની અંડા રે ને ઈ કાણ કે ખૂણામાં ઉભા રહે બે જણા કે.
કે ચતુરજી લે પેલી ટેકરી રહી કા?
ઓહો ઈ કાણ જ
હું જાઉં છું હાલ જ થઈને જાઉં છું, ચેવા આવી છે હું જોઉં છું એ બે.
રવા દો રવા દો, ઓમ પેલા રસ્તા જતા જતા રહેજો,
અલે ના બીવાનું હોય, એ તો બધા લુખા દાદાગીરી જ કરતા હોય.
પછી મને કહેતા નહીં હો.
તને નહીં કે હું હમણાં જઈને એનું લઈને પાછું આવું છું જો બાઈક ને બધું.
હા તે જો તા તમારે જોવું હોય જો તા.
હો ટેકરી થતા ને જાઉં છું હું હાલ જ.
ઓહો હો ઈ કાણ જ જો દે.
આવું વળી ચોર આવતા હશે, મારી ટોપી ફેવરતા હશે. ઈવાની ટોપી હું હમણાં હાલ ફેવરી નાખું, ચોટી બોટી મંત્રી નાખું ઈવાની.
હા ખબર હે ને ખાલી
હા મામા. હવે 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 વખામાં ઘણો બાઈક પડે.
તોરા બાજુ કે આમ પેલું શું પડ્યું હોય
ખાસે બધો થયો મામા. એટલે તો ધૂમ સખો એ બાઈક.
જોર દોડાય તો ખબર નહીં. તાર મામા પેલા જોર દોડાતો એના તો
હા
ખબર હે આઈડિયા પોકી જતો.
હવે હવે હા હું આકન બી આવશું. તમે હું કહું ને મામા એટલે આવી જજો.
બે બધા નહીં એક
સારું જો કોઈ ખાસ દેખાતો નહીં આવી જાય ને તો મામા ભણો બે જણ ટોપી ફેવડી જ નાખ.
કોના કોઈ દેખાય છે?
મામા
હા
એક જણ આવે છે.
કરે કે અસર તો નહીં લાવી નકે પથ્થર મેલ્યો હમણાં.
મામા મિલતા ના. હા હા. અરે મામા
હા
આ તો આટલો આવે છે.
અલે ફેરી બાઈક ના આવે તું પૂરો કોણ કરે કે તને ઉલાઈ મેલ્યો હારો હતી હમણાં. ખબર નહીં પડતી એવું તો બાઈક કોણ પકડવાનો.
રોકું છું મામા, કોઈક આઈડિયા કરવો પડશે.
આ ટેકરી ટેકરી તો કહેતો તો
હા હા ઓ ભાઈ
શું થયું ભાઈ?
પેલા ભૂઈ પડે પગ ભાઈ ગયો.
ના હોય દવાખાને જાવ છો?
બાય ઓ બાઈક બોલાવો.
લે લઈ જાઉં.
એ એ બોલે.
હા મામા,
અલ્યા
આ તો અમારો નાટક હોય છે.
કશું નહીં લ્યા ભાઈ, કશું નહીં,
અલે આ મામા, આ તો લુખ્ખો છે.
હું એ તમાર જેવો જ છું.
મામા, પણ તો કોઈ નહીં, જવા દો.
હા એ હરખું તો ના કે તારું લાવી મેલો હમણાં એક
હા જો મામા,
અલે ભાઈ
ફેરથી તો.
હા
તું તો હાલ ભાઈ ગયેલો હતો ને,
આ તો મારા લૂંટવાનો આવો ધંધો જ છે.
પેલું બાઈક તો પેલા યુવાનું તમે જ લૂંટી છે કે?
એ બાઈક બાઈક સંભાળ નહીં તારે.
બધું અમે જ લૂંટ્યું છે.
અલ્યા કોઈ નહીં ભાઈ, હું તમાર જેવો જ છું.
મામા જવા દો, કોઈ નહીં.
જા જા નહીં પકડ તું બંધુ પકડ ને તું.
આવ કરો મામા.
તું બંધ થા જો.
અલ્યા કોઈ નહીં ભાઈ,
હતા હતા
જોઈ ને ચી ટોપી ફેરવું છું હું ખાલી
એટલી જ છે ભાઈ, એટલી જ છે.
મેં કામ કરો.
બધું લાજુ. એ હેટ નખામ કરે માં હેડ પાછો એને આવતો ને ઉલાડી મેલો ગોળીથી હોવે.
હા કહી દો, કોણ કહેતા ના.
કોઈ કહેતો ના કે તારા તો હું ધોતું નહીં હાજુ રાખું.
અરે મામા, આ બોયમાં તમને જ ના ખબર પડી દીધી.
ભોણા તાર મામો છે ઘણી ઘંટીના આટા ખાઈ ગયેલો, કોઈને ખબર ના પડે, તાર મામાને ખબર હોય.
તમારે તો જોરદાર આઈડિયા મારો તમે તો.
એક જાય બીજો જેવો હતો ને તે તો પૈસા કાઢ્યા ખબર હે, ટોપી કાઢીને આવ્યો હતો.
હા ઓહ,
તે ટોપી પૈસા કાઢી લીધા તાર મામાએ.
તમે તો મેં કાપતી લાગે પૈસાની એ.
આપણે ખેલાડી કહેવાય તને ખબર નહીં ઓમાં તો. ભોણા તને હું વાત કરું કે એક દા પોલીસ હતો ને, પોલીસની ટોપી ફેરવી નાખી હતી તાર મામાએ.
હા મામા, હા હા, પોલીસની શું વાત કરો મામા?
ઓહો તાર અમારે બધું કહેવાય રહ્યું ને તને તો બીજું આપણું એ જતું રે હવાથી થઈને ડફ લઈને ઓ ભો હું જાઉં છું મોબાઈલ.
તે જ ના. હા સારું,
અને આઈડિયા મારી જો કામ કરી દે આઈડિયા મારી ને તારો આઈડિયા ગોળી થઈને કાઢી દીધો હો, ખબર નહીં તને મારી.
આ વખત તો મારે ના મામા, તમે બે હમોએ તો કરું છું.
હોય તો પડે.
આ તો મામા માથાનો ફરેલો છે, હમણાં ગોળી માર દે ને તો મરી જાઉં.
બોલો બાબુલાલ. હા, કોઈ નહીં, અરે ગલ્લી વાળા રસ્તા થઈને હેડ્યો છું. ચોર હોર્ન પડ્યા હતા? ના હોય. એટલે બાઈકે પરાઈ લીધું? અલ્યા હું વાત પણ એના રસ્તા તો હું જાઉં છું. ના કોઈ દેખાતું ને. હા, એક માણસ દેખાણો, પણ એ તો ભાઈ સીધો લાગે છે મને. ના ના, એવું ના હોય બાબુલાલ, એક ભાઈ તો સર ભાઈ તો હતો, પણ મને તો કશું બોલ્યો નહીં.
મામા દોસ્તો.
અરે બાબુલાલ, જલ્દી આવી ગયા.
એ વાહ! એ પકડ, પકડ, ગયો. એ વાહ!